લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર કરવામાં આવ્યો હતો. અરવલ્લીના મેઘરજમાં ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં જૂના ઉમેદવાર ભીખાજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું હતું કે પાર્ટીના નિર્ણયથી હું ખુશ છું. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલનનું આયોજન કરાયું હતું. ભાજપના મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ ઉમટી પડી હતી. મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું આ મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા તેમજ ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ પર જોવા મળ્યા હતા અને ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે 10 દિવસમાં ટિકિટ બદલાઈ. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને હું સમર્થન આપું છું. આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત રમીલાબેન દેસાઈએ શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ચિંતા ના કરતા, મેઘરજમાં તમે અમારા પ્રમુખ વગેરેને મળજો અને કાર્યક્રમ સરસ થશે. અને આપ જોઈ શકો છો કે આ નારી શક્તિનો ભવ્ય કાર્યક્રમ થયો છે. નેહાબેન અને ઉપસ્થિત બંને તાલુકામાંથી કે આખા વિધાનસભામાંથી બધી જ બહેનો માતાઓ. આમ તો આ બધાને ખબર છે કે શરૂઆતમાં આ ભાજપની ટિકિટ મને જાહેર પણ થઈ હતી, પરંતુ સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર 10 દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ, એટલે આદરણીય અટલજીએ કહ્યું હતું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ, દલ સે બડા દેશ. એટલે આપણા બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ આ દેશ માટે કાર્યકર્તા, કામ કરતા કાર્યકર્તા છીએ. અને આ દેશને જેવું નેતૃત્વની જરૂર હતી એવું નેતૃત્વ આદરણીય આપણા આદરણીય નરેન્દ્રભાઈ આ દેશને પૂરું પાડી રહ્યા છે. ત્યારે આ નારી શક્તિ માટે પણ ખૂબ કામ કર્યા છે. દેશના રાષ્ટ્રહિતના, રાષ્ટ્રને વિદેશોમાં માન સન્માન વધાર્યું છે એવું જો કોઈ કામ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈ કર્યું છે. ત્યારે ઘણા બધા વક્તા છે, હું પણ યોજનાની ઘણી બધી વાત કરી શકું એમ છું, પરંતુ ગરમીના સમયમાં લાંબા સમય સુધી તમારી વચ્ચે અમે તો વારંવાર જ્યારે પણ હોય ત્યારે અમે અમારી વાત મૂકતા જ હોઈએ છીએ, પરંતુ આ બધા વક્તાઓને સાંભળવા છે. વિશેષ વાત ના કરતા આપણું એક કમળ આ વખતે આપણે આપણા પ્રદેશે એવું નક્કી કર્યું છે કે ગુજરાતની એક સીટ તો આપણે જીતી ગયા છીએ, બિનહરીફ થયા છીએ, પણ બાકીની 24 સીટો છે 5 લાખ લીડથી જીતવાની છે. એમાં આપણે સાબરકાંઠાનું કમળ એ પણ 5 લાખથી આપણે જીતીએ એવી આદરણીય CR Patil સાહેબે આપણે બધાને વિનંતી કરી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આવતી 7 તારીખે ગરમી પણ હશે, પણ વધુમાં વધુ મતદાન કરી અને મેં આપણા ક્ષેત્રનું બને એટલું વધારે મતદાન કરી અને આપણા શોભનાબેનને જીતાડી અને આપણું એક કમળ નરેન્દ્ર મોદીના ચરણોમાં અર્પણ કરીએ. એટલું કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને 33% પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજકર્તાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે. દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
Mahendra Prasad, S24 News, Aravalli.